ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક કિરણ નેવું. આજની કથાની અંદર સ્વામી કે અવગુણવાળો માણસ ભૂલાતો નથી, તો ગુણ હોય એ વસ્તુ ક્યાંથી ભૂલાય? અવગુણ વસ્તુ ભૂલાતી નથી તો ગુણિયલ વસ્તુ ભૂલાય કેમ? અને ભૂલાય છે તો એ વસ્તુ આપણે જાણવામાં આવી નથી. મહારાજના પંચાવન ગુણ હતા. પંચાવન ગુણ એક એકથી સળિયા હતા. સ્વામી કે હરિશ્ચંદ્રમાં એક સત્યતા હતી તો એની કેટલી આબરૂ? એક સત્ય દેખજો, એક વાર હતો.
એક જ હતું, બીજું
એ સત્યને ખાતર છે ને બધું, કેને ખાતર હતું?
સત્ય માટે,
બસ રાજપાટ છોડી દીધા, આ બધું ગયા અહીંયા આવે નોકરીમાં રોકાણા, કેને ખાતર?
સત્ય માટે બીજા બધા નિયમ મૂકી દીધા.
બસ એમ આપણે ભગવાન સ્વામિનારાયણ ખાતર બધું છોડવાનું. સમજાણું? એમાં મૂક્યું કયું છોડવાનું? આપણા મનનું ધાર્યું. સમજ્યા ને? હરિશ્ચંદ્રે બધું છોડ્યું કેને ખાતર?
સત્ય.
બસ વટ રાખ્યો, વટ. એ વટ એટલે વટજી કા બોલો. એમ આપણે બધું છોડવાનું કેને ખાતર? ભગવાનને ખાતર. બસ સત્સંગને ખાતર, ભગવાનના ભક્તને એને માટે. સ્વામી કે જન્મો જન્મ આપણે આપણા મનનું ધાર્યું કર્યું છે. એક વખત ભગવાને સંત કેમ એમ કરીએ તો બેડો પાર થઈ જાય. અવગુણ ભૂલાતો નથી તો ગુણ ક્યાંથી ભૂલાય? બોલો. સ્વામી કે કોઈક માણે કોઈનું કાંઈ રાખ્યું હોય ને તો જિંદગીભર ભૂલતા નથી. કાંટો કાઢ્યો હોય તો એ ભૂલે નહીં. હા, તોય ભૂલે નહીં. જો એમ જેના થકી આપણે સત્સંગમાં આવ્યા છીએ, જેના થકી સત્સંગમાં બળ્યા છીએ, જેના આધારે આપણે જીવન જીવીએ છીએ. બોલો, આપણું જીવન શું છે? સત્સંગ. શરીર એનું પોષણ થાય અનાજથી, અને જીવનું પોષણ કરવું હોય તો ભગવાનના ભક્તનું મહાત્મા અને ભગવાનના ભક્તની સેવામાં વેગવાન શ્રદ્ધા. વેગવાન. સ્વામી બાપાએ ક્યાંય ઉપર વાક્યના બાળકોની વાત કરી. જોયું, સાક્ષાત સવિતામાં લખ્યું, સ્વામી કે સાંજે હોય ને ત્યારે હવની હાવણી હોળીમાં રાખી સૂઈ જાય, સવારે વહેલા ઉઠી અને મંદિર વાળે. કદાચ બીજો વાળી જાય તો આપણી સેવામાં એટલી ન્યૂનતા આવી છે. જો સ્વામી કે ભગવાનને માનસિક પૂજામાં આપણે નહીં જમાડીએ તો બીજો જમાડશે, પણ ભૂખ્યા નહીં રહે. આટલા બધા ભૂખ્યા રહે ભગવાન? કોક તો જમાડે ને. પણ આપણે માનસિક પૂજા નહીં કરીએ એટલે આપણે નુકસાની. સમજો ને, નુકસાની આપણે છે. બોલો, આમી પાર્ટી નથી. આમી પાર્ટી કોણ છે? ભગવાન, ભગવાનના ભક્ત એ છે. જો એટલે આપણે નુકસાની છે. જો સમજ્યા? એટલે ભગવાનને યાદ કરવાને બહુ કઠણ છે, અને જો એ રસ્તો આવી જાય તો સેજે ભગવાન સાંભળે. સ્વામી કે પૃથ્વી ખડેલી હોય એમાં ઢેફા ગોતવા ન પડે, એમ જ્યાં જુએ તે રામજી, બીજું ન ભાસે રે, ભાત દેખી ભૂલે નહીં અનુભવ ઉદાસ. જ્યાં જુએ ત્યાં ભગવાનના સ્વરૂપ દેખાય, જ્યાં જુએ સ્વરૂપાન સ્વામીની દ્રષ્ટિ. હા, જોયું ને, પદાર્થ ટળી જાય અને તમારી મૂર્તિ દેખાય. બોલો, કેવી દ્રષ્ટિ જોઈ? જ્યાં જુઓ તમારી મૂર્તિ દેખાય. એમ મહારાજ કે આ વાત સત્ય નથી. બોલો, તો જેમ તીર હોય એમાં લીંબુ હોય, જેને કોઈ કોઈ લીંબુ દેખાય, એમ વૃત્તિમાં ભગવાન છે. જેની કોઈ વૃત્તિ કરીએ એને કોઈ ભગવાન દેખાય. અને બીજું, મહારાજે લખ્યું કે જે વસ્તુનો સંકલ્પ થાય એ વસ્તુની અંદર ભગવાનને પધરાવવાના. આ લીમડો બહુ સારો છે તો આની નીચે બેસી ભગવાને સભા કરી છે. સ્વામી કે સંકલ્પ પહેલાં ભગવાનની મૂર્તિ પધરાવી દેવાની, તો એ વસ્તુ બંધન કરે નહીં. આ સરસ સોનું છે તો આના હાર ભગવાને પહેર્યા છે, વાહ. જે હોય. પલંગ બહુ સારો છે તો ભગવાન બેઠા છે. આ ઘોડું બહુ સારું છે તો ભગવાન બિરાજાય ખેલવા છે. કાં જે વસ્તુનો સ્વામી કે જે વસ્તુનો સંકલ્પ થાય એ વસ્તુની અંદર ભગવાનની મૂર્તિ પધરાવી દો તો એ વસ્તુ બંધન કરતા થાય નહીં. શું કામે? ભગવાનની મૂર્તિ પધરાવી છે માટે બધું ભગવાનમાં થઈ ગયું. બોલો. એટલે સ્વામી કેમ કીધું, જે વસ્તુના ઘાટ થાય એમ એમાં ભગવાનની મૂર્તિ પધરાવવાની. જોયું? ભગવાન પહેલાં, પછી બીજું. આ કાપડ બહુ સારું છે તો આના ભગવાને વાઘા પહેર્યા. ઘનશ્યામ મહારાજે છે ને આ વાઘા પહેર્યા, આ કાપડનો. જો પછી એ તમને કાપડ લઈને પહેરો ને તો એ બંધન ન થાય. જો એટલે લખ્યું, જે વસ્તુના ઘાટ થાય ને એ વસ્તુની અંદર આપણે ભગવાનની મૂર્તિ પધરાવી દેવાની. હા, ભગવાનની મૂર્તિ પધરાવવાની. જો તો એ વસ્તુના ઘાટ છે ને એ બંધ થઈ જાય. જો ઓમ ઘાટ બંધ ન થાય. એટલે દરેક વસ્તુ છે એ વસ્તુનો દરેકના માટેનો સદવય કેમ કરવો એ વિચાર કરવાનો. બોલો, વસ્તુ કોઈ ખરાબ નથી, પરંતુ એ વસ્તુનો આપણને યુઝ આવડતો નથી. અને વસ્તુ જો ખરાબ હોય તો કોઈ દી આગળ આવે નહીં, સમજો ને? એ બહાર આવે જ બજારમાં, અમુક સમય થાય ને તો પાછું હકેલે જાય, કારણ કે વેપાર ન થાય તો શું કરે?
અને સ્વરૂપાનંદ સ્વામીની દ્રષ્ટિ જ્યાં જુઓ ત્યાં રામજી, બીજું કંઈ ભાસે નહીં, ભાત દેખી ભૂલે નહીં, અનુભવ ઉદાસ. સ્વામી કે પંચાળાના ચોથા વચના ગમે એવું હોય ને એ ગમે એવો વે બદલાને આવે ને તો ખબર પડી જાય. શંકરાચાર્ય હતા, એને શૃંગારસની વાત સાંભળવા રાજાને તેમાં પ્રવેશ કર્યો. રાજાની રાણી બુદ્ધિશાળી કે આમાં આ મારો પતિ એમાં કંઈક પ્રવેશ કર્યો છે, એ સાહેબ શૃંગારસની વાત કેમ સમજવી એમ એમને માટે એમાં પ્રવેશ કર્યો પંચાળાના. એમ ભગવાન સંત જેમાં પ્રવેશ કરે એ દબાવી દે અને પોતાના પ્રકાશને અધિક કરે. માણસ હોય એમાં ભૂત આવે, પ્રવેશ કરે, કોણ છે? ભૂત આવ્યું, ભૂત છે, બોલો. બોલતું હોય ને શ્રેષ્ઠ બધી કેને હોય, બસ કોણ આવ્યું? ભૂત આવ્યું, ભાઈ ભાઈ જોયું. એટલે ભગવાનને સંત એને જ્યાં ઈચ્છા આવે ત્યાં તેવી રીતે પ્રવેશ કરે છે, એવી રીતે જો. રાજાની રાણી બુદ્ધિશાળી હતી કે મારા ધણીમાં કોઈકનો પ્રવેશ છે, આ મારા ધણીની વાત નથી, કારણ કે હંમેશ રહેતા હોય ઘરની અંદર એટલે ખબર તો પડી જાય ને હવ એનો સ્વભાવ, હવ પ્રકૃતિ, હવ એમાંથી કંઈ નવીન વાત આવે એટલે ફેર પડી જાય કે આજ કંઈ ફેરફાર છે વાતમાં. હમ દરરોજ વાત થતી હોય ને આજ વાત થાય છે એમાં કંઈક ફેરફાર છે આજ જે હોય એ. જો એ બુદ્ધિશાળી ખબર પડી જાય છે. એમાં જેમાં ભગવાન પ્રવેશ કરે એ રૂપ ધારણ કરે, પ્રકાશ કરે. બોલો, દેવમાં આવે, મનુષ્યમાં, પશુ પક્ષીમાં, જેમાં જો જો ભગવાન દરેકમાં આવીને પ્રવેશ કરે. બોલો, સંતો નાવા ગયા, પછી કો ચાલતો હતો, પછી અમુક સંતો થાળામાં બેસીને ઉમરાયા, અમુક સંતો પછી થોડું હોય ને જોર ધુબકા માર્યા અંદર કૂવામાં, સમજ્યા? તો એટલે કૂવા હાંકનારો કે સ્વામિનારાયણ સાધુ હોય ને એ ધુબકા ન મારે કે. હં, પછી તો એ ખબર ન પડે ને, નાવા ટાણે, ખાવા ટાણે અને ભય આવે ત્યારે ત્યારે આપણું બધું ભૂલે છે, સમજે ને? સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતા હોય પણ કડકડતી ભૂખ લાગે ને, ત્રણ બટકા ખાધા હોય, ભગવાન પધારો પધારો, સાંભળે ખરું ક્યારે? પહેલાં બટકે ન સાંભળે, હશે અડધા ગયા પછી સાંભળે ખરું, ન સાંભળે એમ નહીં, પણ પછી સાંભળે તો. એટલે ભય આવે ત્યારે જો, ત્યારે ભગવાન સાંભળે, ખાવા ટાણે અને નાવા ટાણે. ટાઢું પાણી હોય ને, માઘ સ્નાન હોય ને, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, બે નામ તો માન લેવાય. હમ અરે જીવમાં આવે ત્યારે જીવ પણ દબાવી દે, ઈશ્વરમાં આવે ત્યારે એ પણ દબાવી દે. લોયાનું પંદરનું વચનામૃત એમાં લખ્યું. બ્રહ્મમાં આવે તો એ પણ દબાવી દે, માયામાં આવે તો માયાને પણ બ્રહ્મ કરી દે, ચોવીસ તત્વો એમાં આવે એને પણ બ્રહ્મ કરી દે. ભગવાનને એમ બીક નથી કે હું માયામાં જાઉં અશુદ્ધ થઈ જાઉં, માયાને પણ બ્રહ્મ કરી દે. જોયું? જેમાં ભગવાનનો પ્રવેશ થાય એની પણ દબાવી અને ભગવાનનો અધિક પ્રકાશ એમાં પ્રગટ કરે. મૂળો ખાઓ એટલે ગમે એટલું અનાજ હોય ને પહેલાંમાં ઓટકર શેનો આવે? દૂધ પાક ખાધો હોય, ભજીયા ખાધા હોય, મોહનથાળ, મેસૂબ, હાટા, જલેબી ગમે ખાધું હોય, પણ મૂળાના બે બટકા લ્યો એટલે ઓટકાર પેલો મૂળાનો આવે આવે આવે. ગમે હોય ને બધાને દાબી દો, ઊંચો આવી જાય ફટ ટેકાનો. બોલો, જોયું?
એટલે જીવ, ઈશ્વર, માયા એને દાબી અને પોતાના અધિક પ્રકાશને ભગવાન પ્રગટ કરે છે જેમ આવે એમાં જો. એટલે પંચાળાનું ચોથું વચનામૃત એમાં લખ્યું જો, દિવ્ય સ્વરૂપ અને મનુષ્ય સ્વરૂપ આ બેનું વર્ણન કર્યું. સૂર્યનારાયણ આકાશમાં છે, એ દિવ્ય સ્વરૂપ છે. એ પ્રકાશ હોતા અહીં આવે તો આ બધું બાળીને ભસ્મ કરી નાખે, પણ એ મનુષ્યરૂપ થઈ અને પોતા જો આવે છે ત્યારે એને સુખ થાય છે. એમ મહારાજ ભગવાન છે એ પોતાનો પ્રકાશ પોતામાં સમાવી પ્રથમના બોતેરમાં લખ્યું. જો પ્રકાશ હોતો આવે ને તો જીવ એના દર્શન કરવા માટે સમર્થ થાય નહીં, તો વાતો કેમ સંભળાય? ખાલી દર્શન નથી થતા પાસે કેમ બેહાય? બોલો, એનો સ્પર્શ કેમ થાય? એની સેવા કેમ થાય? એટલે ભગવાન સૂર્યનારાયણ પોતાનો પ્રકાશ પોતામાં સમાવી અને મનુષ્ય જેવા થાય છે. જોયું? એમ ભગવાનને સંત એ પોતાનો સામર્થ્ય છુપાવતા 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 ક્યારેક વળી પ્રગટ કરે. ક્યાં કર્યું? શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને વિશ્વરૂપ દેખાડ્યું ને, હા, સામર્થ્ય દબાવી દીધી હતી, પણ છેવટ અર્જુને વિશ્વરૂપ દેખાડ્યું. એ સ્વરૂપને જોવા માટે અર્જુન સમર્થ ન થયા. હે મહારાજ, આ તમારો પ્રકાશ સમાવી અને મૂળ સ્વરૂપે દર્શન આપો. આમ પ્રથમના બોતેરમાં લખ્યું, પ્રથમના બોતેરમાં જો મૂળ સ્વરૂપ જો. એમ ભગવાનને સંત એ પોતાની સામર્થ્ય છુપાવીને જીવના કલ્યાણ છે મનુષ્ય જેવો થાય છે, એના સજાતી થાય છે જો, જેથી કરીને ભક્ત મુમુક્ષુને એની સાથે એનો સંબંધ થાય, એની ઓળખાણ થાય, એની સેવા થાય, એનો સમાગમ થાય, નજીક અવાય, સજાતી બનાય. સજાતી વિના સુખ ન આવે રે, માટે નર પ્રભુ ભક્તને ભાવે. સ્વામીએ લખ્યું, જે યોનિમાં ભક્ત હતા એમાં ભગવાન આવ્યા. જોયું? મત્સ્ય ભગવાન થયા, કસ ભગવાન થયા, અગ્નિ થયા, વામન, પરશુરામ, આ બધા જો. વિજાતિ સ્વરૂપ કેને માટે? એક પ્રહલાદ માટે.
જોયું ને? એને માટે જો પ્રહલાદને માટે ભગવાને નરસિંહ રૂપ ધારણ કર્યું. બાકી જે યોનિમાં જે ભક્ત એમાં ભગવાન એ રૂપ ધારણ કર્યું અને એને ઓળખાણ કરી સંબંધ કરાવ્યો. એટલે લખ્યું જેવા ભક્ત એવા ભગવાન. કાર્યાણીના પાંચમામાં જો એના જેવા થાય છે અને એ ભક્તોની સેવા અંગીકાર કરે છે, એને સુખ આપે છે. જો આ વીજળી છે ઉત્પન્ન થાય છે એટલે અહીં પાવર હોય તો શું થાય? સબસ્ટેશન આવે ને ત્યાંથી કપાતું જાય, એમ કરતાં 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 અહીં આવે, અહીં આવે તો બધું બાળી નાખે. એમ ભગવાનને મોટા સંત એ મનુષ્ય રૂપ ધારણ કરે છે ત્યારે પોતાનો પ્રકાશ સમાવી જીવને સુખ થાય એ માટે અલ્પ સ્વરૂપ ધારણ કરે અને ભક્તોના કાર્ય મનોરથ પૂરા પૂરા કરે છે. બોલો સહજા.